તો જો ગાજરની કટકી કરી નાખી. હવે આમાં છે ને પહેલાં મીઠું નાખી દે હું. આજે છે ને શ્રીખંડ લઈ આવ્યા છે, ઉનાળાનું પેલું શ્રીખંડ, અને ભગવાનને ભોગે લાગી ગયો. જો વાહ, જો ટમેટા કેવા મસ્તના છે. ચાર ટમેટા છે નાના નાના. જો અહીંયા બે પાકેલા છે. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામ, જય સિયા રામ. તો કેમ છો બધે મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અને ટાણે ઘડીમાં બાર વાગી ગયા છે અને ઘરનું જો બધુંય કામ કરી નાખ્યું ને આજ તો કપડાં ધોવાના હતા ને, તો જો કપડાં ધોઈ નાખ્યા છે આસનિયા, અને ગરમ કપડાં થોડાક ધોયા, થોડાક હજી રાખ્યા છે કે કારણ કે હજી કંઈ નક્કી ન હોય, શિવરાત્રિ આવે છે એટલે ઠંડી પડે તો એટલે રાખ્યા છે ને અમુક હતા એ ધોઈ નાખ્યા. અને જો અટાણે મેં રસોઈ બનાવી લીધી છે. અને રસોઈમાં તો છે ને આજે મેં સેવ ટમેટાનું શાક બનાવ્યું છે. જો મસ્ત મજાનું સેવ ટમેટાનું શાક બનાવ્યું છે અને બાજરાનો રોટલો ચડી ગયો છે અને એક ચડે છે અને રોટલી બનાવી નાખી છે. અને રુદુ છે ને પેપ્સી લઈ આવ્યો દુકાનેથી અટાણે પાછો. હવે તો તમને રુદુ છે ને પેપ્સી ખાતો જ દેખાશે. જુઓ રુદુ, જય માતાજી.
જય માતાજી, જય પેપ્સી.
હા, જય રામાપીર. સ્વાગત છે તમારું. કેતો કેતો હા, ધીમે ધીમે હાલજો એવું શીખો છે રુદુ. એમ કે ધીમે ધીમે હાલજો એમ કે. તો છે ને રસોઈ બની ગઈ છે અને આજ મારે છે ને બનાવવાના છે લસણિયા ગાજર. તો મેં છે ને જો અહીંયા ગાજર લઈ લીધા છે. હવે છાલ ઉખેડી અને કટકી કરી નાખું, પછી તમારી યારે શેર કરું કે કેવી રીતે, તમને જો કદાચ ખબર ન હોય તો તમને બતાવું. તો હાલો છે ને ફટા પહેલાં ફટાફટ છે ને ગાજરની કટકી કરી નાખું. તો જો ગાજરની કટકી કરી નાખી. હવે આમાં છે ને પહેલાં મીઠું નાખી દે હું. મેં થોડાક જ ગાજર લીધા છે સુધાર્યા, કારણ કે છે ને પછી ખાવા હોય ને તો આ તો પાછા ફટાફટ બની જાય, એમાં કંઈ વાર ન લાગે એટલે બહુ ઝાઝા નથી બનાવવા, થોડા થોડા બનાવ્યા છે. અને જો મીઠું નાખી દીધું ને હવે લીંબુ નાખી દઉં થોડુંક. અને લસણવાળી ચટણી જો મેં ખાંડીને રાખી જ હતી, લસણવાળી ચટણી નાખી દઉં. જો બધું નાખી દીધું, મીઠું, લીંબુ, લસણવાળી ચટણી, ત્રણ વસ્તુ નાખી દીધી છે. હવે છે ને આને મિક્સ કરી લઉં એટલે છે ને બધું ચટણી મીઠું બધું મિક્સ થઈ જાય અને ગાજરમાં સ્વાદ બેસી જાય. તો જુઓ છે ને મિક્સ કરી નાખ્યા છે. જુઓ મસ્તના મિક્સ થઈ ગયા છે. આમાં બધી ચટણી બધું ચોંટી ગયું છે ગાજરમાં, લીંબુ ને મીઠું ને બધું નાખીને જો મસ્તના થઈ ગયા છે. અને હવે શાક રોટલી ભેગા ખાઈને એટલે છે ને બહુ મજા આવે ખાવાની. અને ઉનાળો છે ને એટલે આને ફ્રીજમાં રાખવા જોઈએ, નકર છે ને બગડી જાય. એટલે જમવા ટાણે કાઢી લેવાના, પછી પાછા ફ્રીજમાં મૂકી દેવાના. તો જો મસ્ત મજાના ગાજર બની ગયા છે આપણા. જો તો હવે છે ને રુદુન પપ્પા આવે ને એટલે જમવા બેસી જાય. હાલો તો બાર વાગી ગયા ને રુદુન પપ્પા આવી ગયા અને છે ને રુદુન પપ્પા છે ને આજે છે ને શ્રીખંડ લઈ આવ્યા છે, ઉનાળાનું પેલું શ્રીખંડ. અને ભગવાનને ભોગે લાગી ગયો જો.
આપણને દેવાનું.
હમ તું ભગવાન જ છો, ખાઈ લે. હા તો હાલો તમે પણ બધા ખાવા આવી જાઓ. શ્રીખંડ જો કેવું મસ્તનું છે, આ ઉનાળાનું પેલું શ્રીખંડ છે કા. અમારા છે ને રુદુન પપ્પા ખાધોકડા બહુ છે, એને આમ વાટ જોઈને જ બેઠા હોય અને બધું સારું સારું ખાવા બહુ જ હોય નહીં.
મોબાઈલ જો હે.
તો ફોન વગર થોડોક ખાહે કાંઈ. રુદુને છે ને ખાતા ખાતા ફોન જોઈએ એટલે ફોન વગર એ ખાય નહીં કાંઈ. હાલો તો હવે છે ને ફટાફટ જમી લઈએ, નકર શ્રીખંડ આપણું ઓગળી જાહે. અટાણે વાગી ગયા છે બપોર પછીના સાડા ત્રણ અને જો ઉઠીને ચા પાણી પી લીધા છે અને રુદુ ઉઠી ગયો છે. અને રુદુ એ છે ને ઉઠીને એના ખેલ આદરી દીધા. જો આ પથારી કરી ને હુઈ ગયો છે. જો હુઈ ગયો રુદુ હો, એ આ તો જાગ્યો. જો પથારી કરીને હુઈ ગયો છે ને નાનું એવું ઓશીકું લઈ નાટક ચાલુ કરી દીધા રુદુએ. કા રુદુ નીંદર આવે તને હજી? આજ વહેલો ઉઠી ગયો કા? હું તો તોય મોડો. જો તડકો અસલ હતો ને તો જો કપડાં બધા સુકાઈ ગયા છે ને આ બાજુ તો છાંયો આવી ગયો. જો આ બાજુ અહીંયા થોડોક તડકો છે ને કપડાં બધાય સુકાઈ ગયા છે. અને બપોર પછી છે ને મેં છે ને દહીણું કર્યું, પપ્પાએ છે ને અહીંયા જો ખડ હતું ને બધું ખડ કાઢ્યું, જો ચોખ્ખું થઈ ગયું અહીંયા. અને આ ગલડિયા તો જો તગારામાં રમે, જો તગારામાં બેઠા છે. હાલ તો છે ને એટલું ખડ તો પપ્પાએ વાઢી લીધું છે. હવે એટલું અહીંયા દેખાય ને આ બધું કાઢવાનું છે, એવું બધું છે ને. અહીંયા જો હરખો છે પણ કાંઈ કામનો નથી, અંબાઈ એમ નથી. સીંગું જો ફૂલ તો ઘણાય આવ્યા છે આમાં, પણ ઓલી બાજુ હરખો છે ને એમાં બહુ સીંગું આવ્યું છે, પણ હે ને અંબાતી નથી સીંગું. અને આ બાજુ બધા હરખાના પાન તોડવા આવે ને એમ કરી કરીને જો ડાયરેક્ટ બધું તોડી નાખી છે, નકર તમારે હરખો બહુ જ થાય. બાકી આ બાજુ તો જો આવું છે, હોકરીનો કાંઠો છે ને હોકરીમાં પાણી સુકાણું નથી, આવું બધું છે જો અહીંયા. અને હવે ટમેટી છે ને થોડાક ટમેટા કાચા છે ને પાકી જાય ને પછી ટમેટી કાઢી નાખવી છે, કારણ કે હવે છે ને સુકાવા માંડી છે. અમારા પપ્પાએ તોયડા પાછું ટમેટું મને મળ્યું. એ ઉંદેડા ખાઈ ગયા છે પપ્પા, એ ઉંદેડા ખાધેલા છે ટમેટા છે ને તોડી લેવા પડે, નકર જો ઉંદેડા ખાઈ જાય. જો જો અડધા અડધા ખાઈ જાય ને આવું કરી નાખે છે. આ કાચા છે હજી, થોડાક હજી પાકવા દે ને. જો આ બગાડી નાખ્યું છે, મોઢા મારી મારીને બગાડી નાખે છે. અહીંયા એક છે ને આ કાચું છે હજી, જો આ બાજુ આ બાજુ પાકી ગયું છે, અહીંયા કાચું છે.
હજી તો ઘણાય ટમેટા છે એમ તો. એક ટમેટું જો આમ છે, બે, એક નહીં બે ત્રણ છે. અને હવે અઘોચર છે. આ બાજુથી આંબી લો, પછી ટમેટી કાઢી નાખવી એટલે છે ને અઘોચર બધી મૂલી થઈ જાય એટલે બીક ન લાગે. જો અહીંયા બે પાકેલા છે. હવે હુકાવાય માંડી છે, જો આ બાજુ હુકાઈ ગઈ.
એ આમ ડાળખા વાળીએ ને ભાંગી જાય.
હા, આ ઉપર હજી જો લીલી છે. હવે આ જો ટમેટા કેવા મસ્તના છે, ચાર ટમેટા છે નાના નાના. એ તોડી લઉં, નકર ઝીણી ટમેટી છે ને સુકાઈ જાય. આનો કલર તો જો કેવો મસ્તીનો છે, એકદમ લાલ. આ ટમેટા તો એમને ખાવાની મજા આવે. જો, અને અહીંયા અમારા જૂના સંડાસ બાથરૂમ છે છે ને આ નમી ગયા છે ઓલી બાજુ, ઓલી સાઈડ, એટલે આ અમે પાછા બનાવ્યા. જોવાનો કલર કેવો મસ્તનો છે, ગરમ ગરમ છે. તડકા પડે ને એટલે લૂ કરી ગઈ છે આમાં. ધોઈ નાખું પાછા એટલા ટમેટા. સવારે પપ્પાએ એક ડોલ ટમેટા, નાની ડોલ છે ને એ આખી ડોલ એક ઉતાર્યા, અટાણે પાછા મેં એટલા ઉતાર્યા જોવો. અને સાંજે છે ને રુદુ જોવામાંથી એક પાન તોડી નાખ્યું. જોવો, ત્રણ પાન હતા ને એમાં એક અડધું તોડી નાખ્યું એણે. અને હવે છે ને ભાજી અમે કરવાની છે. એમાં કીડીયું ચડી ગઈ. હવે ઉનાળામાં છે ને કીડીઓની બહુ રામાયણ રહે. અટાણે છે ને હમી કરી નાખું એટલે પછી રસોઈ બનાવું ને તો અહીંયા ઉપાધિ નહીં, ડાયરેક્ટ પછી વઘારવાની જ રહી. પપ્પા હાટું સાંજે મેથીની ભાજી બનાવીને એટલે મેં કીધું છે ને હમી કરી નાખું. અટાણે નવરી હજી તો પોણા પાંચ વાગ્યા છે, તો બેઠી બેઠી હમી કરી નાખું. અમે ટાઈમે નથી જતો, તો રુદુય બહાર રૂમમાં વયો ગયો છે એટલે. તો અટાણે છે ને હાઈની રસોઈ મેં બનાવી નાખી છે. અને જો થેપલા મેં છે ને જસ્ટ હજી બનાવીને રાખ્યા જ છે આમાં, જોવો. અને રુદુએ તો છે ને જમી પણ લીધું છે, કારણ કે એને છે ને જમવામાં બહુ વાર લાગે એટલે એને છે ને પહેલાં જ જમાડી લઉં. અને આમાં છે ને પપ્પા હાટું મેથીની ભાજી બનાવી નાખી છે મેં લોટવાળી, અને બાજરાનો રોટલો પણ છે જોવો. ને હવે છે ને ચા બનાવવાનો બાકી છે, તો હમણાં રુદુ પપ્પા આવે ને ત્યારે દૂધ લઈ આવશે એટલે ચા બનાવી નાખું. અને થેપલા એ ગરમ ગરમ છે એટલે ચા બની જાય ને એટલે આવી જાય એટલે જમવા બેસી જાય ને. હવે આવતા જ હશે કારણ કે એનો ટાઈમ થઈ ગયો છે, નવ વાગી ગયા છે એટલે છે ને. અને શું કરે થેપલા મેં હમણાં જ બનાવ્યા, બાકી ભાજી અને રોટલો મેં બનાવી નાખ્યો હતો અને થેપલા એક બાકી રાખ્યા હતા એટલે થેપલા છે ને ઠરી જાય ને પછી ન ભાવે એટલે ગરમ ગરમ બનાવ્યા. અને રુદુ અહીંયા શું કરે બટા? બીડી પીશો? રુદુ એમ કહે છે કે બીડી પીવું છું. દાદાના ચારા પાડે ને, દાદા કેમ બીડી પી?
એમ બીડપી દાદાને ખબર પડશે ને તો દાદા તને ખીજા હે હો. દાદા ખીજા હે, એ ખીજા હે હો દાદા, દાદા ખીજા હે, એમ ન કરે. જો લીટા કરવાનું ચાલુ કર્યું. જોવો, કાલે ઋતુના હાથમાં બોલપેન આવી ગઈ હતી ને તેને એનું મોઢું આખું બોલપેનથી લીટાવાળું કરી નાખ્યું હતું ને પછી કે મમ્મી લાઈ તને મહેંદી કરી દઉં, મારું એવું કરી દીધું કા. જો જો યાદ આવી ગયું પાછું. જો હા, જો રુદુ મને મહેંદી કરી દે. એ શું દોરે છે? મહેંદી દોરે. જો રુદુને કેવી મસ્ત મહેંદી આવડે છે, જોવો. ક્યાં રુદુ, તને મહેંદી આવડે? હા, જો રુદુએ મને મહેંદી કરી દીધી. જોવો, હવે એના હાથમાં મહેંદી કરે. જો એને તો ગલગલિયા થાય ને એટલે ધીમે ધીમે કરશે. જો ક્યાં બતાવી તો તાર મહેંદી બતાય પેલા. એમાં ન કરવાનું હોય બટા, હથેળીમાં જ હોય. હાલે આમાં કરી દે. તો હાલો હવે છે ને નવ વાગી ગયા છે એટલે હવે આપણે વિડીયોને એન્ડ કરી દઈએ. અને તમને અમારો આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું હવે કાલે નવા વિડીયો સાથે. તો આવજો, ગુડ નાઇટ, જય માતાજી. રુદુ જય માતાજી. હાલો આવજો.